દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે શાળામાં એક યુવકે 12 વર્ષીય સગીરાને મોબાઈલ નંબર લખેલ ચિઠ્ઠી આપીને કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કરનાર યુવક વિરુદ્ધ પીપલોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાનું જાણવા મળે છે. દેવગઢ બારિયા તાલુકામાં રહેતી એક 12 વર્ષીય સગીરા પીપલોદ ગામે આવેલ શાળામાં અભ્યાસ કરવા ગઈ હતી અને તે સમયે બપોરના 1 વાગ્યાના આસપાસ શાળાના રિસેસ પડી હતી, ત્યારે દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે રહેતો સલીમ પઠાણે સગીરા પાસે જઈને મોબાઈલ નંબર લખેલ ચિઠ્ઠી આપી કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી તેમજ કિશોરીની મરજી વિરુદ્ધ વારંવાર કોન્ટેક્ટ કરવાની કોશિશ કરતો હતો. ત્યારે આ અંગેની જાણ સગીરાએ પોતાના પરિવારજનોને કરતા સગીરાના પિતા યુવક વિરુદ્ધ પીપલોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રાઇમરી શાળામાં ભણતી કુમળી બાળાઓ જોડે લવ જેહાદનું એક રેકેટ ધ્યાનમાં આવ્યું છે. એના અનુસંધાનમાં પીપલોદના હિન્દુ સમાજના આગેવાનો પોલીસ સ્ટેશને જોરદાર રજૂઆત કરવા આવ્યા છે અને આની સામે પીપલોદ પીએસઆઈ શ્રીએ બી તાત્કાલિક પગલાં લેવાની બાહેધરી આપી છે.
આવનાર સમયમાં આવા લવ જિહાદના બનાવ ના બને તે માટે અમારી સમગ્ર જિલ્લા વતી લાગણી અને માંગણી છે કે આવા વિધર્મી તત્વો સામે કડકમાં કડક કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી અમારી નમ્ર રજૂઆત છે.